પતિ અને પત્નીનો સંબંધ વિશ્વાસના પાયા પર ટકેલો હોય છે અને જ્યારે આ જ સંબંધમાં શંકા પ્રવેશે છે ત્યારે વિશ્વાસના આ જ પાયા ડગમગાવા લાગે છે અને જો સમયસર આનું સમાધાન ન કરવામાં આવે તો પરિણામ અતિ ગંભીર આવી શકે છે. આ જ વાતની સાબિતી પૂરતી ઘટના સામે આવી છે વડોદરાના ડભોઈમાંથી, જ્યાં ફરી એકવાર શંકા કાતિલ સાબિત થઈ છે.
શંકા કહો કે વહેમ, એકવાર માણસના મગજમાં આવે એટલે તેને જડ મૂળમાંથી કાઢવામાં ન આવે તો તેનું પરિણામ કેટલું ઘાતકી આવી શકે છે તેનો બોલતો પુરાવો જોવા મળ્યો છે વડોદરાના ડભોઈ તાલુકામાં, જ્યાં શંકાએ પતિ પત્નીના સંબંધમાં લોહી રેડી દીધું છે. વડોદરાના ડભોઈ તાલુકામાં ઘાતકી હત્યા, વહેમના કારણે સંબંધોનું થયું ખૂન, પતિએ પત્નીના લોહીથી રંગ્યા હાથ. વાત છે ડભોઈ તાલુકાના ગોજાલી ગામની. ગામના નદીવાળા ફળિયામાં પ્રકાશ ઉર્ફે ઝીણા વસાવા અને તેની પત્ની રાધા સાથે રહેતો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી પ્રકાશના મનમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું. એ બાબતે પ્રકાશે પત્ની સાથે બેસીને વાત કરવાની બદલે જે પગલું ભર્યું એ ઘાતકી સાબિત થયું છે. પ્રકાશે પત્ની રાધાને માથા સહિતના ભાગે લાકડીના ફટકા માર્યા. આરોપીની નિર્દયતા તો જુઓ, સતત ચાર દિવસ સુધી પ્રકાશ પત્ની રાધાને રોજ મારતો અને દર્દથી પત્ની પીડાતી રહી. દર્દથી કણસતી જીવ બચાવવા માટે આજીજી કરતી પત્નીનું ચાર દિવસના અંતે મોત નીપજ્યું. બીજી તરફ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક દોડી આવી. મહિલાની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આરોપી પતિ પ્રકાશની ધરપકડ કરી છે.
તારીખ પાંચ સાત પચીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ગુનાની વિગત એવી છે કે તારીખ એક સાત પચીસના રોજ ગોજાલી ગામે રાધાબેન પ્રકાશભાઈ વસાવાનાઓને તેઓના પતિ પ્રકાશભાઈ વસાવાનાઓએ લાકડાના દંડા વડે હાથે પગે માર મારેલો હતો અને તે આધારે તેઓ ઇજાગ્રસ્ત થયેલા હતા અને ગઈકાલે તેઓનું મોત નિપજતા આ અંગે મરણ જનારના ભાઈ ભૂપતભાઈ વસાવાનાઓની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે પ્રકાશભાઈ વસાવાનાઓને અટક કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
શંકાએ એક પરિવાર થયો વેરવિખેર. આડા સંબંધોની આશંકામાં સંબંધોનું ખૂન. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મર્ડર પાછળનું કારણ શંકા છે. નદીવાળા ફળિયામાં રહેતો પ્રકાશ મજૂરી કામ કરતો હતો. પતિ અને પત્ની બંને ખુશીથી રહેતા હતા, પરંતુ કોણ જાણે કેમ દંપતીની ખુશીઓ પર કોઈની કાળી નજર લાગી ગઈ. પ્રકાશે પત્ની રાધાને ગામમાં રહેતા રાજુ નામના વ્યક્તિ સાથે વાતચીત કરતા જોઈ હતી. આ જોઈ પ્રકાશના મનમાં શંકા ઉપજી. તેને લઈ પત્ની સાથે આરોપીના ઝઘડા પણ થતા હતા, પરંતુ કોઈને એ વાતનો અંદાજ નહોતો કે આ ઝઘડામાં કોઈનો જીવ જશે. આડા સંબંધની શંકામાં પતિએ ચાર દિવસ પહેલા રાધાને લાકડીથી માર માર્યો. એ પછી સતત ચાર દિવસ સુધી માર મારવામાં આવ્યો અને તેના પરિણામે ગંભીર રીતે ઘાયલ પત્નીનું મોત નીપજ્યું. જ્યાં સુધી દર્દથી પીડાતી પત્નીનું મોત ના નીપજ્યું ત્યાં સુધી આરોપી માર મારતો રહ્યો. જ્યારે જ્યારે જે સંબંધમાં શંકા ઉપજે છે ત્યારે ત્યારે તે સંબંધ લોહિયાળ બનતા વાર નથી લાગતી. ગોજાલી ગામના દંપતીના કેસમાં પણ આવું જ બન્યું છે. પત્નીના અન્ય સાથે આડા સંબંધોનો વહેમ મનમાં રાખવાની જગ્યાએ એકવાર શાંતિથી બેસી વાતચીત કરી હોત તો આજે રાધા જીવતી હોત અને પ્રકાશ જેલની બહાર હોત. કાતિલ પગલા બાદ આરોપીને કદાચ પસ્તાવો થતો હશે, પણ હવે તેનો કોઈ મતલબ નથી. Pintu Patel, Gujarat first, Vadodara.